નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 3 ફેબ્રુઆરી 2024, વાર શનિવારના રોજ એરંડાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર નવા એરંડાના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર એરંડાનો મણના નીચા ભાવ 1050થી ઊંચા ભાવ 1130 રૂપિયા. ગોંડલ 1021થી 1136 રૂપિયા. જૂનાગઢ 1000થી 1107 રૂપિયા. જામનગર 900થી 1112 રૂપિયા. સાવરકુંડલા 1050થી 1120 રૂપિયા. જેતપુર 1040થી 1086 રૂપિયા. ઉપલેટા 1080થી 1113 રૂપિયા. વિસાવદર 925થી 1081 રૂપિયા. ધોરાજી 1091થી 1101 રૂપિયો. અમરેલી 1074થી 1114 રૂપિયા. કોડીનાર 1000થી 1111 રૂપિયા. તળાજા 940થી 1087 રૂપિયા. હળવદ 1110થી 1151 રૂપિયા. ભાવનગર 925થી 924 રૂપિયા. વાંકાનેર 1065થી 1066 રૂપિયા. મોરબી 970થી 1112 રૂપિયા. ભચાઉ 1113થી 1136 રૂપિયા. અંજાર 1050થી 1139 રૂપિયા. ભુજ 1050થી 1123 રૂપિયા. રાજુલા 900થી 920 રૂપિયા. લાલપુર 1024થી 1058 રૂપિયા. દશાડા પાટડી 1125થી 1132 રૂપિયા. ડીસા 1100થી 1147 રૂપિયા. ભાભર 1125થી 1153 રૂપિયા. પાટણ 1100થી 1152 રૂપિયા. ધાનેરા 1115થી 1145 રૂપિયા. મહેસાણા 1100થી 1151 રૂપિયા. વિજાપુર 1127થી 1170 રૂપિયા. હારીજ 1115થી 1150 રૂપિયા.
માણસા 1125થી 1160 રૂપિયા, ગોજારિયા 1110થી 1136 રૂપિયા, કડી 1138થી 1162 રૂપિયા, વિસનગર 1090થી 1154 રૂપિયા, પાલનપુર 1120થી 1148 રૂપિયા, તલોદ 1111થી 1166 રૂપિયા, થરા 1125થી 1158 રૂપિયા, દહેગામ 1117થી 1140 રૂપિયા, ભીલડી 1111થી 1147 રૂપિયા, દિયોદર 1125થી 1150 રૂપિયા, વડાલી 1097થી 1119 રૂપિયા, કલોલ 1130થી 1150 રૂપિયા, સિદ્ધપુર 1080થી 1154 રૂપિયા, હિંમતનગર 1105થી 1144 રૂપિયા, કુકરવાડા 1101થી 1151 રૂપિયા, ધનસુરા 1100થી 1140 રૂપિયા, ઈડર 1070થી 1127 રૂપિયા, પાથાવાડા 1100થી 1134 રૂપિયા, બેચરાજી 1125થી 1140 રૂપિયા, વડગામ 1131થી 1138 રૂપિયા, ખેડબ્રહ્મા 1125થી 1148 રૂપિયા, વિરમગામ 1111થી 1140 રૂપિયા, રાસળ 1120થી 1140 રૂપિયા, બાવળા 1138થી 1155 રૂપિયા, સાણંદ 1103થી 1122 રૂપિયા, રાધનપુર 1115થી 1151 રૂપિયા, આંબલિયાસણ 1116થી 1130 રૂપિયા, સતલાસણા 1071થી 1122 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના એરંડાના તાજા બજાર ભાવ.